ઉપર નવરે ને એના કારણે મારે ભટકે ભટકે ના જાય, કઈ નુકસાન નુકસાન ના થાય, ધ્યાન રાખવું પડશે. શું કરવું? અરે ઓલો અભોથી બસ.
કાકા મેકાવો.
શું બેટાવો?
આમ અપાવા જાઓ.
અલ્યા, મગજની નસ ખેંચી નાખી આના તો.
જાઓ અપાવા. અમે અપાવજો પાહા.
અલ્યા હા, શું કરે?
આવડે હે ને?
ઓવે.
આ તમને અપાવતા નહીં આવતું કઈટા થયા તોય. હા, કાકા થવાનું કઈ કેવું પડે, નકર પથરું મિલી અમને છૂટો.
લે, હમણાં એક આવી જાય ને તો હમણાં પતંગ ઉડાડવાય નહીં રે, આવી ગયું હોય તે. ના જોયું હોય તો.
અપાવતા નહીં આવતું કઈટા થયા હો ને. હા,
રે બીજી ટ્રાય કરું રે.
કરો અમે પકડ, સીધી પકડતા નહીં આવતું. હા,
હા, દોરી પકડ, દોરી પકડ. આવી ગયું હોય તો. આમ આપું ને, ઉડી જાય ને, ઉડી જાય ને.
હોવે.
લે ઉડાડ.
તમને અપાવતા જ નહીં આવડતું કીધું.
લે આનું શું કરે?
તમને અપાવતા જ નહીં આવડતું, તમે જતા રહેજો. હા, તમારે મને શીખવાડવાનું હોય, કાકા થઈને કેવું પડે.
લે આ બહુ બોલી રહ્યો હે.
શું બહુ બોલી રહ્યો હોય?
અને હમણાં કાન પટ્ટા ને ગાલી દેવાનું એવું લાગે એવું.
આવડતું નહીં. ફાન નાખી પતંગ, ફાન નાખી પતંગ.
પતંગમાં પતંગમાં આ તો લે આવી ગયું હોય તો.
દોરી પગમાં આવી.
લે મારા જે પગ પગ કપાવ સારી લાગે એવું. કાઢ લે તારું દોરડું વચ્ચે હી
તમને અપાવતા જ નહીં આવડતું.
દોરી આગળ પાછો જા થોડો. પગ પગ નવરા કરાવશે લાગે એવું. ઉતરાણમાં ઉતરાણમાં ઉતરાણ આજ ભારે આવી છે લાગે એવું આવતી જ તો.
અપાવો ને. હા,
હારો ગોડો ને ગોડો રહ્યો, આજે સુધરશે નહીં. લે તારી પતંગ નહીં ઉડાડી જા. ઘડી ઘડી મુકાવ જાય, પવન જ નહીં તો હું ઉડાડે?
હું ઉડાડી સાથે તમારે ના ઉપર
તને ઉડાડતા ના આવતું સાઈડમાં ફોડે ને આવી ગયું હતા.
લા અપાવજો.
કાઢ
તમે મોટા થયા પણ તમને અપાવતા નહીં આવડતું.
હટી જાવ, ઉડાડજો, હટી જા, હટી જાવ, મુકાઈ દે તને.
મકાન અપાવ.
એમ ઉડાડાય નહીં, તમને હજુ ઉડાડતા આવડતું જ નહીં.
હા, ઉડાડો.
આખી જિંદગી ક્યાં કરી આવડા કઈડા થયા તો ઉડાડતા હજુ આવડી નહીં.
રોજ પતંગ ઉડાડતા હતા.
હા જો ઉડી જો.
આ ઉડી, આ ઉડી.
એટલે જબર કરી આના તો. પતંગ નહીં સારો લાગતો ગયા, પતંગ નહીં સારો ગયા.
તાટો મળ્યો, તાટો મળ્યો. આ શું મસ્ત તો હે પતંગ.
એટલે જબર કરી આના તો.
લા હું અપાવા જાઉં.
હા ભાઈ,
આ ફાન નાખી પતંગ. 5 રૂપિયા આલશો?
હા આપી દઉં 5 રૂપિયા જ ને. 2 રૂપિયાની પતંગ ને 5 રૂપિયા. તો અહીં આવ્યું હે, તો અહીં આવ્યું હાર્યું.
શું 5 10 ની પતંગ હે?
ઉડી જઈજો આમ ઉડાડાય.
લા
આ રીતના કાઢ્યા આખા વરસ ક્યાં કાઢ્યા હે? પતંગ ઉડાડવામાં કાઢ્યા હે.
લા ફીકી પકડું.
કેટલા ની પતંગ કાપી નાખી, વાત કરે છે તો. આઈ ગયા.
લા વન ચડા દો હવે. લા
લે ઉડાડ. લે તારી માં જેવી લાગે નમે બહુ.
કાકા તો બહુ બોલશો ના હો,
શું બોલશો ના?
નહીં કે પથરો આવશે.
લે મારું હારું આયા જબર હે, મારું હારું સામું થાય.
પમતો
પથરો આવશે ને ઓલું આવશે ને.
લે ચડાવી હે.
ના લાય લાય હું ચલાવું, લાય મને શોખ લાગ્યો.
જો હાલ, જો આ શું કર્યું કાકાને હું અપાવવા જાઉં.
લે શું કરવાનું?
ચડાઈ ચડાઈ.
હારું લે ઉડી જાય, વાંધો નહીં એટલે તો.
એ કાકા, પેલું પતંગ કેટલે હજાર ટકા મારે મેલાવા જો.
હા. એટલે હું મેલાવા દઉં એમ?
ઉવે.
એટલે આ તને થોડી શરમ આપી દો, શરમ.
ઓ જરા.
ગુંડા, આમાં હવે ઘંટો છે, હું પતંગ ચડાવે એવડો લાગુ તને?
ઉવે, માં મેલાવા જો.
એટલે મેલાવા દો એટલે તું નહીં ચડાવી ગયા તો?
ચડાઈ કહું મેલાવા જો.
આ લાકડા ભાગો તો હોદા શું ખા?
ખાસો.
શું ખાય છે?
ખાવા એ તો જે ખાવું હોય.
એટલે કોણ રોજીને હાલ છે?
તમે.
ઘરે જાવે ને તો પછી મારી નાખશે બેન ભેગા કરીને.
ના, અપાવો અપાવો તમે.
મારો હવે છે જબરું કર્યું હવે, અને અપાવા જવું જ પડશે ને, કાંઈ હરખો નહીં રે હવે. લાકડા ના ભાગવા દીધા. લે હેટ હેડ, આમ અપાવા તો પતંગ આવું હેટ. ઉભા રહો છે, દોડીને જાય એકદમ. મારી પેલા દોડી હેડે છે, વાત કરે છે.
દોડવાનું.
ખબર પડે હે કે નહીં તને થોડી કમ?
અમને તો ખબર પડે, તમને નહીં પડતી.
અમાર કો ઉભો રે અલા પતંગ તે ચડાવ દે.
હા.
આ એક ફેરો મેલાવો છો, પણ મારા ઘરે મેલવા નહીં આવું હો.
સારું.
ઓય તારી હવે મેલાવા અમે નહીં ઉભા.
ચલા ચડાવું તમારું કાપુ રો.
અલ્યા શાનું કાપે તું?
બંધ થાજે કાઢીએ ના કમરે ઉડાડી મિલી.
ઓલે અરે ઘણો નહીં બોલતો.
હે?
હા, કેમ આટલો બધો બોલે તું?
શું હે?
હા, કાપતો નહીં પતંગ, આ છોકરાનું પતંગ છે મારા.
હું માં કાકા હાકરી લઈ. હું તો કાપીએ નાખું.
શાનો કાપે?
હા.
હો અમે સાપાઈ છે, અમે જતો રહે ને કોઈથી વાત કરે છે.
સીના સાપા તમે લોલા ટીપી ટીપી ખવડાઈ જાઓ હો.
હેડ હેડ સોનો મનો સોદરા તેમાં બોલે છે વધારે.
શું હેડે હેડ? હા, નહીં બોલું, આ બોલીશ જ.
હવે વડે સડાવજે છે, દાતો નહીં લૂંટવા લૂંટવા.
સારું.
હો.
હા. એ જકાઈ. જગા ઉલા બંધાન દે એટલે ને કમરે કપડા એ જાને વહી. મા કાકા બોલે લઈ. એટલે હેડ.
નાખું ને નાખો એટલી વાર.
અરે આ આ આ
અરે આ બરોબર.
લે કપી ગયો. હવે બોલતો.
આ તો તોડી નાખો આજે. તે પતંગ છે ની કાપી હે? પતંગ છે ની કાપી હે તે?
મા કાકા બોલે લઈ.
બોલે લઈ જતા કાકા બીક લાગે કાળિયાની પર આઈ ગયું હે.
કાકા, આ તો મા કાકાને કહી દઉં કે કાકા, માં પેલા પતંગ કટકો કરીને જવા દીધું.
હા, એટલે તોડી નાખ્યો કે કપાઈ ગયો?
એને તોડી નાખ્યું.
મૂર્ખના સરદાર, તને નહીં આવડતો?
મેં એને કાપી નાખ્યું, એને ભાઈ માં આઈને કાપી નાખ્યું.
શેનો કાપી નાખે? હેડ હેડ, એ તું હેડ, મેં લે હેડ હટ. અરે શેનો કાપી? હે ભરા ભરા
લે આજો. શું એ કાળિયા?
ભરા, આ લઈ લે બધું, આ લે, આ લઈ લે, લા નહીં આલો લે ભલા ભલા.
એ કાકા, કાકા, પકડ્યો. કાકા,
પતંગ
નહીં કરું, નહીં કરું.
આટતો અડતો નહીં ને હલકા મારી તું છોકરાને અડ્યો તો. હેડ આમ હેડ. હેડા ખબર હેડ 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 હેડ.
ગાડીએ મુઠા બંધ થાય છે ને કે તોડી નાખી. આઈ ઉપર ધ્યાન. મારા કાકા નાથી લાવજો.
લે આ લઈ લે, નહીં આલવી. જા તાર કાકાને હાજી લાય જા.
મારા કાકા નાથી લાવજો, મન ના ખવડાવ કે કાળિયા મુઠા.
અરે જા જા હેડ. લે પતરા ભેગું ભૂડું ફૂડું.
ચાકન ચલા કાકા.
છેતરે.
મારા ઓલા કાળા મુઠારાએ માર્યો, મન સપાયો.
અલ્યા એ છે ને આટલો ઠપકાર હે તા તા જા ઓલા માર ખાઈ કઈ ઘોડો આવે તારામાં તારી મારે શીરો ખરો નહીં લાગતો.
શું કઈ ખવડાવતા નહીં કીધું
મારા દિવસ ઘી બી ખાધું હોય તો તાકાત હોય જેની હોયની માર ખાઈ ખાઈને ધોડી આવો હો.
તે ઓલો કાળા મુઠા છે એટલો મોટો મન તોડ્યો.
કેમ તોડ્યો?
એન પતંગ મેં કાપી નાખી. એન છોકરા આ ઉભો જો કાળા મુઠા ઉવ્વ.
ઈચા હે ચા અહીંયા બધા ને એવું એમ સારું એનો વારો કાઢું.
ફિરકી લઈ લીધી,
ચમ ઈચે ના આટો ફિરકી લઈએ કે એના એના પૈસા લાવ્યો તો એ.
પતંગ નાખી જો બધી. પતંગ લાય કાકા.
બોલો જો હે
શું બોલો? આ ભાટું જોયું હોય ને,
કાકા, પતંગ લીધો, પતંગ લીધો.
એ એ છોકરાને ના અડી છો.
આ ભાટું જોયું હોય આ
એ
પતંગ લાય, પતંગ લીધું,
તારું હગું નહીં થાય, એટલું ધ્યાન રાખજે.
તારી આ તો છોકરાને ઉપર લઈને લ્યો આવતા રહ્યા એમ ને.
પતંગ લાય
તો ઉડા સમજુ માણા થઈ મારા છોકરા ફિરકી ચમ લઈ લીધી?
એટલે કહેવત મને કે બાપ એવા બેટા ને વડ એવા ટેટા.
લાય પતંગ.
હા ભાઈ, એ પ્રમાણે રહેવું પડે ને ઉડો.
અલ્યા થોડી શરમ લ્યો શરમ.
કેની શરમ?
પતંગ મારી
તારા છોકરે મારા છોકરાનો પતંગ ફાડી નાખ્યું ને કટ કરી નાખ્યું તું.
એટલે એ તો રમતા હોય તો કપાઈ જાય ને કટકોઈ થાય ને બધું એ થાય ભાઈ.
પતંગ લઈ ચમ નાહી ગયો હે? પતંગ લઈ ચમ નાહી ગયો કાકા?
આ તો પણ એ તો મેં નથી એટલું બધું કોઈ કીધું છે.
લઈ ચમ ના નાહી
એ
વાત કરે છે
કાકા?
તો મને થપાયો થપાયો થપાયો.
કશું નહીં થપા, એ તો જૂઠો છે અડધો.
હે ભાઈ,
કાકા શું હે?
વાત કરે છે. આ મોટા સામે
આને તને થપાયો તો
મારે મને વાહ.
જમતમ બોલે છે. આ જો આ મોટા સામે જમતમ બોલે છે ને શરમ આવે છે હે?
સીધો બોલે એ મોટા સામે આમ કઈ રીતના વાત કરે ખબર પડે
તો આ ટૂંકારો
તમે
હે?
આલે છે. આ અમારા છોકરો ઉભો તમે ટૂંકારો આલ્યો છે હજુ
ચોરો ને
ના હાલે, તમારા સંસ્કાર હે યાર.
તો પણ ના આલે. સંસ્કાર વાળા છે અમે. તમારો તો છોકરો કહેવત મને કે કીધું જ છે ને બેલ કે વડેવા ટેટા ને બાપ એવા બેટા કુવા મોન તારા વાડામાં આવે.
હવે તમે તો બહુ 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 તમે તો બહુ સીધા હા, જલેબી જેવા સીધા હો.
ઓવે ઓવે કુવા ઓવે કુવા કુવા હોય એટલે અવાડામાં આવ્યું તમારા ભાળો સોના મને લઈને જો
જલેબી હોય ને આપણે ગોળ ગોળ એવા સીધા હો. પણ તમે તમારા
આમ બોલતા ના
હવે.
ઉભા રહો ને.
નકે એ જાને
આ જો સમજાવો એટલે રવા દે, સમજાવો હવે.
એટલે એ સીધા રહો ને, કહો ભાટા ખાઓ બે બે.
એનો વાત લઈ દો. અમારા સડાવવાનું છે જો પતંગ તમતા પેલી મકા જઈને સડાવો.
ભાઈ કાપી નાખો તો રોતા ના.
તમે ફિરકી તો આપી દો.
ફિરકી પડી લઈ જતા એટલે હેડ હેડ હવે હેડ સોના મનો લઈ જાઓ જો.
આખી ખાલી કરી નાખી, પૈસા લાવો સોની મોની.
વાત કરો છો ઉડ્યા આયા
વાહ
સારું હેડો નીકળ ભાઈ.
જો. આ જો હડો હજી એ હેડ આમ
કાકા મને મારે
હાલે હાલે હાલ.
હેડ.
પતંગ લેતો.
હા.
No, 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 no.
હેડ હેડ પેલી આવી ગઈ. કાપી દે. અરે પેલા અલ્યા ભેંસો જાય લે. અલ્યા દોડ દોડ દોડ. તો મજા આવી ગઈ બુઢા હો.
આજ વેચી દઈશું પણ પૈસા
એ, એ, એ,
આગી રે, આગી રે, એ, એ, આગો રે ને આમ, હેડ, પકડ. એટલે મારી પતંગ ક્યાં લઈ ગઈ? ઓય, ના પાડ્યું નહીં, મારા ખેતરમાં પેટો ચમ?
તારા ખેતર ને હમણાં બુડા એક મારી દે પતંગ મારી ફાડી નાખી, મારી પતંગ ફાડી નાખી.
હવે જા ને તો હકની કરી નાખીશ. હા, જા પતંગો વાળી અમારી ધારેલી બધી લઈ જા.
મારી મમ્મીને કહી દેવાનો છે.
અલ્યા ઓને સમજાય મારી નાખીશ હમણાં.
મારી મમ્મીને કહી દઉં.
હવે તારી મમ્મી તો તારે શું કરી લેવાની અમારે?
ઝઘડો નહીં, ઝઘડો ભાઈ, ઝઘડો નહીં, ઝઘડો નહીં, ઝઘડો નહીં. મારી પતંગ આવી ગઈ, મારી પતંગ આવી ગઈ.
આઈ આજ પાડી દેવ તને.
ઝઘડો નહીં, ઝઘડો નહીં. મારી પતંગ આવી ગઈ.
હા, અલ્યા ઓને સમજાય લ્યા, હમણાં હાલવા મોડી.
અલે ભાઈ, જા એલા ભાઈ, અલે ભાઈ, અલે ભાઈ, ઝઘડતો નહીં, ઝઘડતો.
હા,
મારી પતંગ આવી ગઈ.
પતંગ મને દો એક, મારા ભાઈ મમ્મી મારશે અને ઘરે
ઝઘડો નહીં ભાઈ, ઝઘડો. મારી, અલે ભાઈ, પતંગ
તારી પતંગ તો ફાડી નાખી,
લઈ જવા દે.
અલે ભાઈ, અમે લૂંટી છે પતંગ, અમે લૂંટી છે.
એક પતંગ દો, મારી પતંગ ફાડી નાખી.
અલે ઝઘડવા ના આવે ઉતરાણ
એ ફાડી નાખી છે.
અરે ના, પતંગ દો મને.
પર. અલે ભાઈ, મારી પતંગ હશે.
અરે પતંગ દો.
અલ્યા હમણાં હમણાં ઓને હાલ ને, અલ્યા હાલ ને.
છોકરાઓને આજે આ વખતે 2025 બહુ ખરાબ આવી રહ્યું છે ને પતંગો એકે દેખાતી નહીં. ના ચોમ અહીંયા મારા ખેતરમાં.
પતંગ લૂંટવા આવ્યો હો.
અરે પણ અહીંયા ચો આવવાનું તું મારા ખેતરમાં?
કેમ ખેતરમાં તો પતંગ તો લૂંટવા તો પડે જ ને.
અરે બા, મારા ખેતરમાં શું લેવા આવ્યો તું તો? હે હે ફટકર હવે.
પતંગ તો લૂંટવા પડે ને, પડે લૂંટવા પડે, લૂંટવા પડે, લૂંટવા પડે, લૂંટવા પડે, પતંગ તો લૂંટવા પડે.
ક્યાં તારા ખેતરમાં જાજો? કે તારા ખેતરમાં ભાગ. ચાલ હવે અહીંયા મારા ખેતરમાં.
એટલે આમ ગામમાં આંટો મારો ને, પૂછતો તો ખરી કે ચેવું હે ચેવું નહીં, તો ખબર તો પડે. ઉત્તરાયણમાં દોરી બોરી લેવા જવું હે, ગામમાં આંટો મારતા હું લેતા હું દોરી બોરી.
હા, ઉતરંગ 2025ની ઓણ જેવી રહે. ગામમાં આંટો મારતો ભાઈબંધ હે કે નહીં પૂછતા ખરા, જેવી ઉતરંગ લેવા જવું કે નહીં પતંગો ને એવું. હા, જતા હું ગામમાં.
એટલે ગુગા ચા જા હેલા
અરે ગામમાં જતો તમને કહું ભાઈબંધો ભેળા થતા હોય.
ચા હું લેવા જા હે?
હા, 2025ની ઉતરંગ જેવી રહે.
એટલે બુડા, ઉત્તરાયણની વાત જ જવા દે.
હા?
અમારા ગામમાં તો બાજે હે બાજે.
હા, અત્યારે ને હજુ ઉતરંગ નહીં, બાઘણ ચાલુ કરી નાખી.
તો હોવે એટલે ચેવા બાજે ખબર હે?
કેવો પાછે?
માથા ફોડી નાખ્યા.
હે, એવું
તો એક જણાને તો 10 ટકા આયા.
એ
તો ઓલા એક જણાએ ધોકું મારી માથા પર 10 ટકા આયા.
એવું તો હું ઉતરંગ ભોડા ફોડી કરીશું એવું.
કરાય જ નહીં. હું તો ના જ પાડું મારા છોકરાને, હોવે કઈ ઉતરા ઉતર ના કરાય.
સારું, તો હું એ ભાઈબંધને કહું કે ઉતરંગ ઉતરંગ ના કરશો.
હા, એની કરતા હે ને ઉત્તરાયણમાં એવું હોય ને તો ઓલા કૂતરો બધાને એવું હોય ને તો શીરો કરીને ખવડાવો, એ સારું.
હારું. હે, હા, ઈ સાચી વાત, ઈ સાચી વાત. ચાલે યાર, ચાલે એ તો.
લાડવા હે ને ઈ હે ને એ ખવડાય હો ને.
હા, ચાલે ચાલે. એ હા, એ હા.
સારું હાલ.
આપણે ઉત્તરાયણની અંદર થોડી સાવધાની રાખવાની છે કે પક્ષીઓને કૂતરાઓને દાન કરવાનું છે. ખાસ પક્ષીઓને જ્યાં હોય અહીંયા ઉડે નહીં એની માટે દાણા અમુક અમુક જગ્યાએ નાખી દો એટલે એક જગ્યાએ ચરે ને ખાય. ને કૂતરાઓને ખાસ દાન કરવાનું છે, બરાબર? ને આપણા વિડીયોને સબસ્ક્રાઈબ અને લાઈક કરજો.
અને શેર કરવાનું ભૂલતા નહીં. અને પક્ષીઓનો તો ખાસ એટલે ખાસ ધ્યાન રાખજો.
ધ્યાન રાખજો.
જય માતાજી.
જય માતાજી, જય ગોગા મહારાજ.